વિરમગામ તાલુકાના નળકાંઠાના જાલમપુર ગામમાં પરણિત મહિલાનો હાથ પકડીને છેડતી કરતા આરોપીઓએ ઉશ્કેરાઈ જઈને લાકડી વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા 4 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકા નળકાંઠાના જાલમપુર ગામમાં રહેતા ગગજીભાઈ જયરામભાઈ કોળી પટેલના પત્નીનો હાથ પકડીને છેડતી કરતા છેડતી નહીં કરવા બાબતે આરોપીઓને કહેવા જતા આરોપીઓ દ્વારા ઉશ્કેરાઈ જઈને ગાળો બોલી તમામ આરોપીઓએ ભેગા થઈને માથા તથા શરીરના ભાગે લાકડીઓને માર મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે ગગજીભાઈ જયરામભાઈ કોળી પટેલ નાઓએ નળસરોવર પોલીસ મથકમાં આરોપીઓ પ્રકાશભાઈ ગુગાભાઈ કોળી પટેલ, દશરથભાઈ જાપાભાઈ કોળી પટેલ, પ્રહલાદભાઈ જાપાભાઈ કોળી પટેલ, નવઘણભાઈ ગેલાભાઈ કોળી પટેલ તમામ રહે જાલમપુરા, તાલુકો વિરમગામ સામે વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ નળસરોવર પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.